નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અરબી સમુદ્રમાં ભયંકર વાવાઝોડું સક્રિય થશે. આ વાવાઝોડું ક્યાં ટકરાશે અને ગુજરાતમાં કેવી અસર કરશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કેરળમાં ચોમાસું બેસી ગયા બાદ હવે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે તેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જોકે આ પહેલા ચોમાસું ગોવા થઈને મહારાષ્ટ્ર અને તે પછી ગુજરાતમાં એન્ટ્રી કરશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ 14મી જૂને ચોમાસું બેસી જાય તેવી સંભાવના વ્યક્ત કર્યા બાદ પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તે અંગેની શક્યતાઓ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ બંગાળની ખાડી બાદ અરબી સમુદ્રમાં વાવાઝોડાની ચર્ચાઓ વચ્ચે આગાહી કરીને જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં હલચલ ઊભી થઈ છે, પરંતુ વાવાઝોડું બનશે નહીં. 1 જૂને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી અને લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે. પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 16મી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે 17મી તારીખથી ભયંકર ગરમીની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી કહે છે કે જોકે ડીપ ડિપ્રેશન સુધીનો સ્ટેજ થઈ શકે છે. જો હવે ડીપ ડિપ્રેશન ઊભું થાય તો તેની ગુજરાત પર શું અસર થઈ શકે તે અંગે વાત કરીને તેમણે જણાવ્યું કે જો આમ થયું તો 5 જૂનથી 10 જૂન દરમિયાન ગુજરાત પર તેની અસર જોવા મળશે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા હળવા ઝાપટા પડે તેવી સંભાવના છે. આ દરમિયાન કેટલાક ભાગમાં પવનની ગતિમાં પણ વધારો થશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.